આ જો હોળીમાં જો અમારે ઘેર ખેલ, કોઈ નોર્મલ માણસો છે જ નહીં. એક અહીંયા ટીંગાણી છે અને બીજી જો અહીંયા ચૂલા ઉપર ચડીને લાડવો બનાવે છે. હેલો, તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો આજે છે હોળી, તો બધાને સૌથી પહેલા તો હેપી હોળી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજે છે હોલી, તો પહેલાં તો બધાને હેપી હોલી, કેમ કે આ વિડીયો આવશે ત્યારે તો હોલી પૂરી થઈ ગઈ હશે, પણ આજે હોળી છે એટલે આ તો બધાને happy Holi.
Happy Holi.
Happy Holi, જય શ્રી કૃષ્ણ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. Good morning. આજે આપણે છે હોળી છે, હોળી ખેલવાની છે. આજે વાડ્યું લેવાની છે. અટાણે બનાવો મારો પાક.
પડવો પાડે અહીંયા આપણે પડવો પાડે તે કંઈ રોટલી ને એવું તો ન થાય, રોટલી કે રોટલા ને એવું ન થાય.
પડ અમે નથી વારતા પાક,
એટલે કાલે છે ને આજે બનાવી લઈ ને બધું કાલે ખાવાનું. તે અત્યારે અમારે જો થોડોક પાક બનાવવો છે, થેપલા બનાવવા છે, દહીં મેળવીશું ને એવું બધું કરશું ને એ બધું પછી કાલે ઠંડુ ખાવાનું એમ. ને સાંજે પછી કંઈક ભજીયા ભજીયા ને એવું દાળ ભાત ને એવું બધું બનાવી શકાય, પણ રોટલી રોટલા ને એવું પડ નહીં વાટવાનું.
સાઈસે ન થાય.
હા, એવું કંઈ ન થાય. ચાલો, તો અત્યારે 11 વાગી ગયા છે ને મારે છે ને પાક બનાવવો છે. લાડવા ચૂરમાના હમણાં બનાવ્યા હતા એટલે લાડવા ખાવાની કઈ ઈચ્છા નથી, થોડોક ટાઈમ પછી લાડવા બનાવશું. ને અત્યારે છે ને પાક, અમે પાક કહીએ, સુખડી એ કે ગણાય, તો એના માટે જો મેં અહીંયા જાડો લોટ લઈ લીધો છે અને અહીંયા છે ગુંદ, ગોળ, પછી કોપરું, કાજુ બદામ અને આમાં છે ઘી. તો પહેલા છે ને આપણે ઘીને છે ને ગરમ કરીને એમાં ગુંદ તળી લેશું ને પછી આપણે જાડો લોટ છે ને એમાં શેકી લેશું. એ આગળની પ્રોસેસ હું તમને બતાવીશ. જો અત્યારે છે ને આપણે લોટ છે ને એ ઘીમાં શેકાય છે. હજી આને થોડીક વાર 5-10 મિનિટ શેકવો જોઈએ ધીમા તાપે, કેમ કે આ બ્રાઉન કલરનો થાય ને ત્યાં સુધી એને આપણે શેકવો પડશે.
આ જો હોળીમાં જો અમારે ઘેર ખેલ, કોઈ નોર્મલ માણસો છે જ નહીં. એક અહીંયા ટીંગાણી છે અને બીજી જો અહીંયા ચૂલા ઉપર ચડીને લાડવો બનાવે છે.
હા, એમ જ થાય ને, આને છે ને ધીમા તાપે શેકવો પડે તો પછી ઊભી ઊભી પગ દુખવા માંડે. શેકાતા વાર લાગે 10-15 મિનિટની. પછી હું કાલે પ્લેટફોર્મ ઉપર ચડી જાઉં.
અહીંયા ખુરશી રાખીને બેહાય, અહીંયા
ઈ તોય નો હરખું મેળ આવે ને, આના જેવી મજા ન આવે.
મોટું ટેબલ રાખી દેવાય. નીત્યા પછી અહીંયા ટીંગાણી જો. હે, હવે ટીંગાવવું નથી. હાલો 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 હાલો.
જો હવે છે ને આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે અને બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો હવે છે ને આપણે એમાં બધા મસાલા મિક્સ કરી અને ઢેફલી પાડી લેશું. ચાલો, તો આપણી જે સુખડી છે, પાક છે એ તૈયાર થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, કાજુ બદામ નાખીને મસ્ત ડેકોરેટ કરી દીધો છે. લાકડા લે દીધે.
ચાલો તો અત્યારે હવે અમે જઈએ છીએ મારા માસીના ઘેરે, તો ત્યાં જઈને આગળ તમને વિડીયો કન્ટિન્યુ કરાવું. ત્યાં મારા માસીના છોકરાની વાડ છે, તો ત્યાં જમવા અને જમીને પછી પાછા આવતા રહેશું. તો ત્યાં જઈને હું તમને વિડીયો બતાવું. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ક્યાં હોના બેટી? જો આપણે છે કે જય શ્રી કૃષ્ણ. હારું ને? હે? કૃષ્ણ. આ વરાજાની માં. જો આ મામેરામાં આવ્યું છે વરાજાની માનું ઘરેણા. બધાયને. જો આ બે મારી મામી છે, પછી આ મારી મમ્મી છે, પછી આ મારી માસી છે, આ મારી માસીની છોકરી, આ એક બીજા મારા માસી. બોલી કેમ ગઈ નિધિ? એ હું પૂગી ગયા, જલપા આવતા હતા ને. ચાલો તો અમારે જમવાની ડીશ આવી ગઈ છે ને જો બધાને બહુ ભૂખ લાગી ગઈ છે. બહુ ભૂખ લાગી. રાસ લઈ લઈને કે જો વરાજો છે, વરાજો પણ રડે છે ઈ. એ બચ્ચું.
હાલો તો અમે અત્યારે વાડમાંથી આવી ગયા છે અને અમારા ગામમાં અત્યારે હોળી તો પ્રગટી ગઈ છે, પણ તમને દેખાડું આગળ. જલપાન હમણાં જશે એટલે તમને દેખાડશે હોળીના દર્શન કરવા માટે કે કેવી હોળી છે. હોળી જ્યારે પ્રગટે ને ત્યારનો સીન જોયા જેવો હોય, પણ આપણે જતા રહ્યા હતા વાડમાં એટલે આપણે રેકોર્ડ ન કરી શક્યા. પણ આગળ કુંભઘાટ છે એ પણ જોયા જેવું હોય છે, તો એ હું તમને જરૂરથી દેખાડીશ.
ચાલો તો હવે અમે દર્શન કરી આવીએ હોળીના. ને આમાં બધું મમ્મીએ લીધું છે, ખજૂર ને દારિયા ને એવું લીધું, ધાણિયું ને એવું બધું લીધું.
દરિયા ધણ્યું.
અહીંયા આપણે દર્શન કરી લેવું અને પૈકે લાગી લેવું ને બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે ભગવાન, એ કંઈક પ્રાર્થના કરી લેવું. ચાલો દર્શન કરી આવીએ અને તમને પણ દર્શન કરાવીએ અમારા ગામની હોળીના. હાલો દિત્યા,
અરસી બાપુજીની હવાની પડી.
હાલો.
ચાલો, તો કંઈક આવી છે અમારા ગામની હોળી. તમે મને નીચે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને અમારા ગામની હોળી કેવી લાગી. અને કુંભ જો તમને દેખાડું તો કુંભ પણ મસ્ત પાકી ગઈ છે, એટલે કોઈને કંઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. આ વર્ષ મસ્ત સારું જ જશે. અને આવતીકાલે ધૂળેટીનો વિડીયો આવશે, તો એ તો એકદમ નેક્સ્ટ લેવલનો જ હશે, તો એ તમે જોવાનું ન ભૂલતા. કાલે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.